સુરતમાં રવિવારની એ રાત જે કોઈ જ ભૂલી નહીં શકે. સૈયદપુરામાં ગણેશ પંડાલ પર પથ્થરમારો થયો હતો. આ પથ્થરમારાની ઘટનાને લઈ બંને કોમના ટોળા સામસામે આવી ગયા હતા. ત્યારે અહીંયા સવાલ એ થાય છે કે જ્યાં આપણે ભાઈચારાની વાતો કરીએ છીએ, ક્યાં ગયો એ ભાઈચારો? કારણ કે રિક્ષાઓ સહિતના વાહનોમાં તોડફોડ પણ થઈ હતી. તેમજ સામે આવ્યું છે કે એપાર્ટમેન્ટમાંથી પણ પથ્થરમારો થયો હતો. જે બાદ આ અંગે પોલીસ કમિશનર અને ગૃહમંત્રી હર્ષ સંઘવીએ પત્રકારોને સંબોધ્યા હતા અને કહ્યું કે 28 લોકોને ઝડપી લેવામાં આવ્યા છે, ત્યારે ધાર્મિક લાગણીને ડહોળનારને છોડવામાં આવશે નહીં. તેમજ હર્ષ સંઘવીએ આ ઘટનામાં મૌલવીઓ, મસ્જિદોને સ્પષ્ટ કહી દીધું કે પથ્થરમારો કરનારા સમાજના દુશ્મનો છે, તમે આવા યુવાનોને સમજાવવાની કોશિશ કરો, કાયદામાં રહેશો તો જ ફાયદામાં રહેશો. Gujarat પોલીસ કોઈ પણ પથ્થરબાજોને છોડશે નહીં, પછી એ ભલે કોઈ પણ છોકરાઓ કેમ ના હોય. પોલીસે આ કેસમાં 3 ફરિયાદો નોંધી છે. સાથે જ પોલીસ કમિશનરે કહ્યું કે આ પથ્થરમારો કરનાર 6 બાળકો 0.75 કિલોમીટર દૂરથી આવ્યા હતા. હાલ આ કાવતરું કોણે રચ્યું તે અંગેની તપાસ હાથ ધરવામાં આવી છે. તેમજ આ ઘટના બાદ સૈયદપુરાની ગેરકાયદેસર મિલકતો પર બુલડોઝર ફેરવી દેવામાં આવ્યું. તો Gujarat ના સુરતમાં પથ્થરમારાની ઘટના બાદ જે લોકો ઘરમાં ઘૂસીને ધાબા પરથી પથ્થર મારતા હતા તેઓ લોકોને પણ પકડવા માટે પોલીસે કોમ્બિંગ શરૂ કર્યું હતું, જેમાં અનેક લોકો નીચેથી દરવાજો બંધ કરી ઘરમાં છુપાઈને પથ્થરમારો કરતા હતા. તો અમુકે તો ઘરને તાળા મારી સાંકળ ફિટ કરી દીધી હતી. આવા લોકોના ઘરના તાળા તોડી નાખી ઘરમાં ઘૂસીને આરોપીને પકડ્યા છે. તો ઓપરેશનમાં મહિલાઓને ખોટી રીતે પરેશાની ન થાય અને કોઈ ખોટી વ્યક્તિ આમાં ન ફસાય તેનું પણ ધ્યાન રાખવામાં આવ્યું હતું. તો પથ્થરબાજોએ મહિલાઓને આગળ કરી હતી. મહિલાઓએ ઘરે એકલી હોવાનું જણાવતા ક્રાઇમ બ્રાન્ચના મહિલા પોલીસ ઇન્સ્પેક્ટરને આવા ઘરોમાં મોકલાયા હતા. તો પોલીસની નજરથી બચવા કિચનના પડદાની પાછળ 4 લોકો તો એક ઉપર સૂઈ ગયો હતો અને પોતાના ચપ્પલ પણ પોતાની પાસે રાખ્યા હતા, પરંતુ પોલીસે ઘરમાં ઘૂસીને આરોપીઓની અટકાયત કરી હતી. તો ઝડપાયેલ આરોપીઓમાં અમુક લોકો એવા પણ છે કે જે આ વિસ્તારના નથી અને બહારથી આવીને તોફાન કરતા હતા. તો એવા લોકોની પણ ઓળખ મેળવી અને તેને પણ પકડ્યા છે. તો કુલ અલગ અલગ એફઆઈઆર નોંધવામાં આવી છે, જેમાં 6 કિશોરો છે તે બનાવ સ્થળથી 1 કિલોમીટર દૂર રહે છે. તો અહીં શું કામ આવ્યા તેના પર તપાસ ફોકસ કરવામાં આવી છે. અને આ પંડાલ એકદમ મુસ્લિમ વિસ્તારમાં છે, પરંતુ સૌ કોઈ ભાઈચારાની ભાવનાથી રહે છે, છતાં પણ કેમ આવું થયું તે એક તપાસનો વિષય છે.